સુરત શહેર જિલ્લામાં કોરોના વિસ્ફોટ થયો હોય તેમ લાગી રહ્યું છે. રવિવારે અધધ કહેવાય તેટલા નવા બસો એકતાલીસ કેસ પોઝિટિવ આવ્યા હતા, જેને લઈને આરોગ્ય વિભાગ ફરી મેદાને આવી ગયો છે અને લોકોને કોવિડ ગાઈડલાઇનનું પાલન કરવા અપીલ કરાઈ રહ્યું છે. જ્યારે સુરતમાં ફરી ઓક્ટોબર જેવી કોરોનાની મહામારી જોવા મળી રહી છે.
સુરત શહેર અને જિલ્લામાં કોરોના સંક્રમણ ફરી વધી રહ્યું છે. સુરતમાં ફરી ઓક્ટોબર મહિનામાં થયેલી કોરોનાની મહામારી જેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ત્યાં સુરત મહાનગરપાલિકા અને સુરત જિલ્લાના આરોગ્ય વિભાગના જણાવ્યા મુજબ રવિવારે સુરત શહેરમાં બસો સત્તર અને જિલ્લામાં ચોવીસ મળી કોરોનાના નવા બસો એકતાલીસ કેસ સાથે કુલ પોઝિટિવ કેસનો આંક પંચાવન હજાર આઠસો ચોત્રીસ થયો છે. સુરત શહેરમાં એક પણ મોત ન થતાં મૃતાંક અગિયારસો ઓગણચાલીસ છે. સુરત શહેરમાંથી એકસો સત્તાવીસ અને જિલ્લામાંથી અઢાર મળી કુલ એકસો પિસ્તાલીસ દર્દી કોરોનાને માત આપી સાજા થઈ ઘરે પહોંચ્યા હતા, જેને પગલે કોરોનાને માત આપનાર દર્દીઓની સંખ્યા ત્રેપન હજાર ચારસો બ્યાસી થઈ છે. હાલ શહેર જિલ્લામાં કુલ એક્ટિવ કેસની સંખ્યા એક હજાર બસો તેર છે, જેમાં સુરત સિટીમાં કુલ બેતાલીસ હજાર ચારસો છોતેર કોરોના પોઝિટિવ કેસમાં આઠસો બાવન મોત થવા પામ્યા છે. જ્યાં જિલ્લામાં કુલ તેર હજાર ત્રણસો અઠ્ઠાવન કોરોના પોઝિટિવ કેસમાં બસો સત્યાસીના મોત થયા છે. સુરત સિટીમાં ચાલીસ હજાર છસો ત્રીસ અને સુરત જિલ્લામાં બાર હજાર આઠસો બાવન દર્દી કોરોનાને માત આપી સાજા થઈ ઘરે પણ પહોંચ્યા છે. Azhar Qureshi, G twenty news.